Navsari જિલ્લાના વાંસદા તાલુકાના રાયબોર વાલ્મિકી આશ્રમ શાળા ખાતે શાળાના આચાર્ય દ્વારા 12 વર્ષીય સગીર વયની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરી જાતીય સતામણી કરવામાં આવી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. Navsari જિલ્લાના વાંસદા તાલુકાના રાયબોર વાલ્મિકી આશ્રમ શાળા ખાતે શાળાના આચાર્ય દ્વારા શાળામાં ભણતી 12 વર્ષીય સગીર વયની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરીને જાતીય સતામણી કરવામાં આવી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવતા વાલીઓના પગતળેથી જમીન ખસી ગઈ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થતા વાલીઓમાં ઉગ્ર રોષ ફાટી નીકળ્યો છે. મળતી માહિતી મુજબ આ આચાર્ય દ્વારા અગાઉ પણ આ પ્રકારની હરકતો કરવામાં આવી હતી, ત્યારે ફરી એકવાર એ જ આચાર્ય દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવતા સમગ્ર શિક્ષણ જગતને લાંછન લાગ્યું છે. વાંસદા ખાતે રહેતો અને આચાર્ય તરીકે ફરજ બજાવતો મુકેશ અમૃત વહિયા 12 વર્ષની સગીર વયની વિદ્યાર્થીનીનો અવારનવાર હાથ પકડી લઈ બાથ ભરી ગાલ ઉપર ચુંબન કરી આખા શરીર ઉપર હાથ ફેરવી શારીરિક અડપલા કરતો હતો અને ધમકી આપતો હતો કે કોઈને કહીશ તો હું તને ખૂબ મારીશ અને તારા સર્ટિફિકેટ ઉપર લાલ શેરો કરી દઈશ. અને ત્યારબાદ છોકરીઓના સુવાના રૂમમાં પાછળ પાછળ જઈ લાજ લેવાના ઈરાદાથી સગીરની દીકરીનો હાથ પકડી શારીરિક અડપલા કરી જાતીય સતામણી કરતો હતો. આ ઘટનાની જાણ શાળામાં ભણતી વિદ્યાર્થીઓના વાલીઓને થતા વાલીઓના પગ તળેથી જમીન સરકી ગઈ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જેને પગલે વાલીઓમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ ઘટના અંગે શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું.
Navsari જિલ્લાના વાંસદા પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ મળેલી હતી કે જેમાં એક વાલ્મીકી આશ્રમ શાળા વાંસદાની અંદર આવેલી છે, ત્યાંના પ્રિન્સિપાલ ભૂપેશ અમૃત વાહિયા બાળકીને કંઈ છેડતી કરેલ તે બાબતની જે ફરિયાદના તાત્કાલિક દાખલ કરી અને પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબની સૂચના અને એના માર્ગદર્શન હેઠળ વાંસદા પીએસઆઈ એ તાત્કાલિક આ આરોપી ભૂપેશ અમૃત વહિયાની તાત્કાલિક ગઈકાલે જ ધરપકડ કરેલ અને તેના વિરુદ્ધમાં છેડતી તેમજ પોક્સો એક્ટ મુજબના ગુના દાખલ કરેલ છે. બનાવની વિગત એવી હતી કે જે નાની બાળકી જે છે તે આશ્રમ શાળાની અંદર રહેતી હતી, ઉંમર આશરે 14 વર્ષ. પ્રિન્સિપાલ જે ભૂપેશ તે એને બોલાવી અને નાની મોટી છેડતી એવું કરતો હતો. એણે એની માને જાણ કરી અને એના પેરેન્ટ્સ પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ કરેલ છે. હાલ એનું ભૂતકાળ તપાસીએ છીએ અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કપિલ નકુમ કરી રહ્યા છે.
સંવાદદાતા Harsh Gami, bureau report, NTC News, Vansda.